પ્રાથમિક પૂછપરછ કરી છે પાંચ તારીખે સવારે જે મર્ડર કર્યું હતું મેઈન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલા એના પત્નીનો મોડો એને દબાવ્યું એનાથી પહેલા પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી એવી રીતે એને જે છે આ ત્રણે મર્ડર કર્યું હતું પછી જે આપણે પહેલા પણ કીધું કે અહીંયા ઘરના બગલમાં એક ખાડા હતો તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું ક્યુ કે એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું અને છ તારીખે જે છે એના એના સબોર્ડનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું તો આ અત્યારે હાલ જે છે એમાં અમે જાણવા મળ્યું છે અ એનો મેઈન મોટિવ જે હતું એ એવી રીતે છે કે એનો અને એને વાઈફ બંને વચ્ચે ઘર કંકાસ હતું વાઈફ નો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પરેશાનીઓ પડ કરે એમાં ઘણા દિવસોથી ઘર કંકાસ ચાટતું હતું અને એટલા માટે જે છે

એના ઉપર ગાદલા નાખી દીધું પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે તો એક બિલકુલ પોલીસને અને એના પરિવારને એક ખોટી ડાયરેક્શનમાં અ મોકલવા માટે એ બધું જે છે એને એવી રીતે મેસેજ કર્યું હતું અને ખાસ મેસેજ એવું નથી હતું કે કોઈને એકચ્યુઅલીમાં સેન્ડ થયું એરપ્લેન મોડમાં મેસેજ કર્યું તો કોઈને સેન્ડ નથી થયું તો ફક્ત એ જે છે એક મિસ ડાયરેક્શન જેવું એક હતું એક પ્લાનિંગના એંગલ આવે છે પછી એના ઘણા બધા જે એક્ટિવિટીઝ મર્ડર પછીનો શંકાસ્પદ હતું પોતે જે છે એ પોલીસ પાસે એને ફરિયાદ કરી બટ એટલું કોઈ કોઈના પરિવારમાં એની વાઈફ એના દીકરા દીકરી ગાયબ થાય જેટલું લાગણી હોવું જોઈએ જેટલું એગ્રેશન હોવું જોઈએ કે નહીં નહીં મને જોઈએ એને કોઈપણ રીતે આપ ગોતી લો એનામાં એ મિસિંગ હતું તો એ પણ એક બહુ શંકાસ્પદ વસ્તુ છે અને પછી જે છે અમે હાલ જે પૂછપરછ કરી એને અત્યારે સુધીમાં અમને કોઈ જોયું નથી કે એને એક પણ ટકા ગિલ્ટ હોય તો એક આપને કહી શકાય કે તપાસ ચાલુ છે જે પણ હશે આગળની તપાસમાં અમે ખબર પડી જશે હા ત્રણે ત્રણ બોડી માટે અને જે કીધું એના એની વાઇફ જે છે લગભગ સત્તાવીસ ઓક્ટોબરે આવી હતી દીકરા દીકરીનો સ્કૂલનો રજાનો દિવસો હતો તો એમાં આવી હતી અહીંયા અને ખાડા જે છે લગભગ એક અથવા તો બે નવેમ્બરે એને કરાવ્યું હતું એસીએફ જે છે એને પોલીસે જિલ્લા પોલીસે એની ધરપકડ કરી છે અને એને અટક કરી લીધું છે અને હાલ અત્યારે એની આગળની પૂછપરછ ચાલુ છે ઘર કંકાસ જે કીધું એક પ્રાઇમરી જે રીઝન હતું આ બંને વચ્ચે ઘર કંકાસ નું એવું હતું કે વાઈફ જે છે એ ઈચ્છતી હતી કે એના જોડે એના દીકરા દીકરી સાથે ભાવનગર રહે અને જે પોતે જે છે એ એના માટે ના પાડતા હતા અને એમ કેતા હતા કે એના જે સાસરી પક્ષ એટલે સુરતમાં લોકો રહે એમાં જે છે અમે એક તો ટેકનિકલ એનાલિસિસ થી અને પછી જે અમને ઊંડી જાવીને પૂછપરછ કરી ખાસ કરીને એમાં જે આજુબાજુના જે એના ફોરેસ્ટના અધિકારીઓ છે જે કર્મચારીઓ એની પૂછપરછમાં એ બધું લીડ મળી એમાં ખાસ કામગીરી જે છે અમારી એલસીબી ટીમ પીઆઈએઆર વાળા અને પીડી ઝાલાની હતી આથી અમે લીડ મળી કે એમાં એ લોકો એક શક્યતા છે કે આ ત્રણેના મર્ડર થયું અને એને બોડી જે છે ઘર બાજુ જે ખાડા કરાવ્યું હતું એને અહીંયા હાઇડ કર્યું હોય એવું રાઈટ હા એ મળવા માટે આવ્યા હતા મારા પાસે અને એક મને પણ એવું પહેલા વખત લાગ્યું કે પોતે એક તો કોઈ રેફરન્સથી મારા પાસે આવે છે પછી અમને કીધું કે અમે બેસ્ટ તમારા માટે મહેનત કરી તમારી બેસ્ટ ટીમ લગાડશું તો એને કીધું કે ના સાહેબ અત્યારે રહેવા દો અત્યારે હોલ્ડ કરો હું મારા લેવલે ટ્રાય કરું છું બે ત્રણ દિવસ પછી અગર મને લાગશે કે મદદની જરૂરિયાત છે તો આપને કોન્ટેક કરશું બટ એના આગળથી ના મારા ઉપર ના મારા અધિકારી ઉપર કોઈ કોલ આવ્યો જાનવાજોગ એમાં જોગવાઈ છે જાનવા જોગ લેવાઈ હતી અને એમાં ભરતનગર પોલીસ સ્ટેશન અને એલસીબી ની ટીમ જે છે બધી મહેનત કરતી હતી અને આ લોકોની મહેનતના કારણે જે છે ડિટેક્ટ થયું છે આ બધું જે અત્યારે અમને આરોપીને ને હાલ અત્યારે જે છે અટક કર્યું છે અને એની પ્રાથમિક પૂછપરછ છે એની વધુમાં વધુ પૂછપરછ કરવામાં આવશે જે પણ એંગલ હશે એ અમે એમાં તપાસ કરશું પોલીસ એટલા માટે બની કે ફરિયાદ જે છે વ્યવસ્થિત થઈ શકે છે એમાં જે અમારા પોલીસ જે છે જે અમારા જે જાનવાજોગ લીધી

બટ એ બધું તપાસમાં જે જે છે ડિટેલ આવશે અત્યારે એવી કોઈ હકીકત નથી અમારા પાસે હા એને એક પછી એક પહેલા એના વાઇફ મર્ડર કર્યું પછી જે છે એના દીકરી અને પછી દીકરા અને પછી દીકરી છેલ્લા દસ દિવસમાં એવું હતું કે એને પાંચ તારીખે એને મર્ડર કર્યું પછી સવારે જે છે એને બોડી નાખી દીધી ખાડામાં પછી એને એના કોઈ નોકરી મુજબ જે છે હતું કે એને કંઈ ફિલ્ડ વિઝિટ કરવી તે બધું કર્યું છે તારીખે સવારે જે છે એને અહીંયા બોડી જે હતી એના ઉપર એ બધું માટીઆટી પુરાવીને એને બધું એક એ બધું એને પ્લેન કરી લીધું હતું પછી જે છે બે ત્રણ દિવસ એને પછી એના પરિવારજનોને કીધું કે આ લોકો મિસિંગ છે પછી સાત તારીખે પોલીસને જાણ કરી અને પછી જે છે થોડા દિવસો અહીંયા હતા પછી એ છેલ્લા ચાર પાંચ દિવસથી સુરત હતા અને એક વસ્તુ છે કે એ પાંચ તારીખે રાત્રિ એટલે પાંચ છે ની નાઈટ જે છે એ અહીંયા એનું રોકાણ અહીંયા નથી હતું એના ઘરે ભાવનગરમાં હતા તેમ છતાં અહીંયા એનું રોકાણ નથી હતું અને એ કંઈ આજુબાજુમાં ફરતા હતા

એ જેટલું ઝડપ થાય એટલું અમે ટ્રાય કરશું કે આવી જાય નહીં બિલકુલ અફસોસ નથી નથી નાટક કરે છે બિલકુલ અફસોસ નથી એને એમ કીધું એને એને કીધું કે એનો પરિવાર મિસિંગ છે અને પરિવાર મિસિંગ છે અહીંયા પાંચ તારીખની સવારથી તો અગર પરિવાર એના વાઈફ અને એના દીકરા દીકરી નીકળ્યા ગેટના બહારથી તો કંઈ ના કંઈ સીસીટીવીમાં આવશે બટ અમારી ટીમ જે છે પહેલા એનાલિસિસ કરી કોઈ પણ ટીવીમાં સીસીટીવીમાં આવ્યું નથી આ લોકોની જે કોઈ મુમેન્ટ હોય એવું આવતું નથી હતું અને જે ફોરેસ્ટ જે ગાર્ડ છે ગેટ ઉપર એ પણ ના પાડી કે એની કોઈ એક્ઝિટ મુમેન્ટ અહીંયાથી થયું એવું નથી તો એ બધું એક એક ફક્ત ફક્ત જે છે પ્લાનિંગ સાથે પોલીસને ગેરમાર્ગે કેવી રીતે દોરી શકાય એના માટે એક મેસેજની એક માહિતી આપી દીધી અને આ લોકો મિસિંગ છે એ બધું નાટક કરતા હતા